શહેરમાં ફરી રફતારનો કહેર જોવા મળ્યો છે. અમદાવાદના શિવરંજની પાસે ઝાંસીની રાણીના બસ સ્ટેન્ડ પાસે ગઈકાલે રાત્રે કાર એક્ટિવાને ટક્કર મારી હતી. ટક્કર એટલી ભયંકર હતી કે એક્ટિવાનો ભૂક્કો થઈ ગયો. એક્ટિવા પર સવાર બે યુવાનો મોતને ભેટ્યા છે. ટ્રાફિક પોલીસે ગુનો નોંધી તપાસ શરૂ કરી છે. મળતી વિગત અનુસાર અમદાવાદમાં શિવરંજની પાસે ઝાંસીની રાણી બીઆરટીએસ સ્ટેન્ડ પાસે ગઈકાલે મોડી રાત્રે અકસ્માત થયો હતો. મોડી રાતે એક્ટિવા અને કાર વચ્ચે થયેલા અકસ્માતમાં એક્ટિવા પર સવાર બે લોકોના મોત થયા છે. ટક્કર એટલી ભયંકર હતી કે કારની ટક્કરથી એક્ટિવા ચાલક બીઆરટીએસ રેલિંગમાં ઘસી આવ્યો હતો. ટક્કરને કારણે બંને યુવાનો ફૂટબોલની માફક ફંગોળાયા હતા. અકસ્માતમાં એક્ટિવાનો કચ્ચરધાણ વળી ગયો છે. ગાડી એટલી સ્પીડમાં હતી કે એક્ટિવા રેલિંગ કૂદીને બીઆરટીએસ ટ્રેકમાં પકડાઈ હતી અને મૃતકના પરિવારજનો દ્વારા અકસ્માત સર્જનાર કડકમાં કડક સજા મળે તેવી માંગ કરી છે. ત્યારે કાર ચાલક દ્વારા કાર મૂકીને ફરાર થઈ ગયો છે.
જે કાર ચાલક છે એ રોહન પરેશકુમાર સોની, એમને અટક કરવામાં આવેલા છે. જે આરોપી રોહન સોની છે એ લગભગ બાર વાગ્યાની આજુબાજુ પોતાની મિત્ર પાલડી ખાતે રહે છે, એમને ત્યાં પાર્ટી હતી, બર્થડે પાર્ટી, ત્યાં એમના ઘરે ગયા હતા અને બર્થડે પાર્ટી પતી ગયા પછી ત્યાંથી છૂટા પડ્યા હતા અને બીજા એના બે મિત્રો દક્ષ અને ભવ્ય સાથે ત્યાંથી શિવરંજની ચાર રસ્તો નાસ્તો કરવા માટે જતા હતા અને એ વખતે આ કાર ચાલકે અકસ્માત કર્યો.
અકસ્માત ઘટનામાં એક્ટિવા પર સવાર બે લોકોના મોત થતા લોકોના ટોળા ઉમટી પડ્યા હતા. લોકોના જણાવ્યા અનુસાર મોડી રાત્રે બે વાગ્યાથી આસપાસ અકસ્માતની ઘટના બની હતી. ટુ વ્હીલર ચાલકોને સારવાર મળે તે પહેલા તેમના મોત થયા છે. ટ્રાફિક પોલીસ ઘટના સ્થળે જઈને તપાસ શરૂ કરી છે અને કાર ચાલકની અટકાયત કરી છે. મૃતકના મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે મોકલ્યા છે અને પીએમ થયા બાદ મૃતદેહને પરિવારજનોને સોંપવામાં આવશે. કૌશિક પટેલનો report, Hind T V news, Surat.